વલસાડના સેવા મિત્ર મંડળ દ્વારા વલસાડ પોલીસના સહયોગથી પતંગના કાતિલ દોરાથી બચવા માટે બાઇક ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવી આપ્યા. સમગ્ર દેશભરમાં અતિપ્રિય મનાવાતો મકર સંક્રાંતિના તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તહેવાર દરમિયાન ધારદાર પતંગની કાતિલ દોરીથી વધુ પ્રમાણમાં મનુષ્ય સહિત પક્ષીઓ ઘાયલ થવાના સાથે જીવ ગુમાવવાના બનાવો અવારનવાર બનતા આવ્યા છે. જે ધ્યાનમાં લઈ વલસાડના સેવા મિત્ર મંડળ દ્વારા અમૂલ્ય જીવન બચાવવા માટે મોટરસાયકલ ઉપર સળિયાવાળી સેફ્ટી ગાર્ડ લગાવવાનું એક અભિયાન શરૂ કરવામાં આવતા વલસાડ શહેર તથા ગ્રામ્ય વિસ્તાર સહિતના વાહન ચાલકોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ અભિયાનમાં વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા પણ જોડાયા હતા. વાહન ચાલકોને પતંગની દોરીથી બચવા માટે માર્ગદર્શન આપ્યું હતું. સેવા મિત્ર મંડળ દ્વારા વિના મૂલ્યે ચાર હજાર જેટલા સેફ્ટી ગાર્ડ મોટરસાયકલમાં લગાવવામાં આવ્યા છે, જેનો લાભ વલસાડ શહેર તથા ગ્રામ્ય વિસ્તારના લોકોએ લીધો છે.
સેવા મિત્ર મંડળ અને ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે આ આપ જોઈ રહ્યા છો કે ધરમપુર ચાર રસ્તા ઉપર આજે સ્ટ્રિંગ ગાર્ડ લગાવવાની કામગીરી તમામ ટુ વ્હીલરમાં કરવામાં આવી રહી છે. સેવા મિત્ર મંડળ ખૂબ સારી એક સંસ્થા છે, જેના દ્વારા દર વર્ષે ગણેશ વિસર્જનમાં પણ વિના મૂલ્યે તમામ ગણપતિના વિસર્જનમાં વલસાડ શહેરમાં મદદ કરવામાં આવે છે અને દર વર્ષે એક આ સારો પ્રયોજન એ લોકોનું જાન્યુઆરી મહિનામાં થતું હોય છે. આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે કોઈપણ વ્યક્તિ વલસાડ શહેરનો એનો પતંગની દોરીના કારણે એને ઈજા ના થાય ટુ વ્હીલર ઉપર, એના માટે એ લોકો તમામે તમામ ટુ વ્હીલર ઉપર અત્યારે ગાર્ડ લગાવવાની કામગીરી ફ્રી ઓફ કોસ્ટ કરી રહ્યા છે. હું ખૂબ જ ધન્યવાદ આપું છું સેવા ચેરિટેબલ ટ્રસ્ટના લોકોને, જેમણે સેવા મિત્ર મંડળને એ જેણે આ ખૂબ જ સારી કામગીરી કરી છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું તમામ વલસાડ શહેરની જનતાને, વલસાડ જિલ્લાની જનતાને નમ્ર અપીલ કરીશ કે આપ પણ પોતાના ટુ વ્હીલર ઉપર જે ગાર્ડ લગાવવાનું હોય એ ગાર્ડ લગાવી દો, સ્પ્રિંગ ગાર્ડ જે લગાવે છે એ. અને સાથે સાથે જિલ્લામાં જેટલા પણ જે પતંગની દોરી, ફિરકી એનો ધંધો કરનારા જે પણ લોકો છે, જેની દુકાનો છે, એમને એમને હું અપીલ કરીશ કે કોઈપણ સંજોગોમાં ચાઇનીઝ દોરી આપ વેચશો નહીં. એના બાબતે જાહેરનામું અમલીકરણમાં છે. ચાઇનીઝ દોરી વેચવી એ ગુનાહિત કૃત્ય છે અને એ વેચવા વેચનારો કોઈપણ વ્યક્તિ પકડાશે તો એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, ગુના દાખલ કરવામાં આવશે. આગામી દિવસોમાં તમામે તમામ પોલીસ વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ પતંગની તમામ દુકાનો ઉપર કરવામાં આવશે અને કોઈપણ વ્યક્તિ જો પતંગની દોરી જે ચાઇનીઝ દોરી સાથે પકડાઈ જશે તો એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવશે અને એની પાસે જો કોઈ લાઇસન્સ હશે એ પણ રદ કરવામાં આવશે. Thank you.
નમસ્કાર. સેવા મિત્ર મંડળ વલસાડ ગ્રુપ તથા ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ પતંગની દોરીથી કોઈ વ્યક્તિનો જીવ ન ઘવાય તે માટે આજ આજરોજ બાઇક ઉપર સેફ્ટી ગાર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું અને આજરોજ શનિવારે અને કાલે રવિવારે પણ વિવિધ સ્થળોએ પણ, જેમ અબ્રામા, એન્કરાઇટ્સ, હાલા તળાવ અને કોસ્ટલ ચાર રસ્તા, લીલાપુર ચાર રસ્તા, ત્યાં નિઃશુલ્ક વિતરણ કરવા જઈ રહ્યા છે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે આ પણ તમે એનો લાભ લો અને ચાઇનીઝ દોરી તથા તુક્કલનો ઉપયોગ ટાળો અને પોતાના આ જે તહેવાર છે આપણો, તે કોઈને જાનહાનિ ન થાય તેની દેખરેખ રાખો, તે અમારી નમ્ર અપીલ છે.